સેવા સુરક્ષા અને સલામતી માટે કટિબદ્ધ ગુજરાત પોલીસની મહિલા કર્મચારીનું સ્વચ્છતા કરતો વિડીયો વાયરલ ભાદરવી પૂનમના મહામેળામાં માય ભક્તોની સુરક્ષા અને સલામતીની જવાબદારી ખડેપગે રાઉન્ડ ધ ક્લોક ગુજરાત પોલીસ બજાવી રહી છે મેળામાં મંદિર પરિસર અને સમગ્ર મેળામાં ઠેર ઠેર પાંચ હજાર કરતાં વધારે પોલીસ કર્મચારીઓ માંબાનો મેળો સુખરૂપ સંપન્ન થાય તે માટે નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી રહ્યા છે ત્યારે મંદિર પરિસરના ગર્ભગૃહમાં સુરક્ષાની જવાબદારી નિભાવતી મહિલા પોલીસ કર્મચારીનો એક વીડિયો સમગ્ર ગુજરાત પોલીસ માટે ગૌરવનું પ્રતિક બન્યો છે ગઢ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ચેતન કુંવરબા રતનસિંહ નામના મહિલા કોન્સ્ટેબલ જે અંબાજી મંદિર પરિસરમાં મેળા દરમિયાન દર્શનાર્થીઓની સુરક્ષાની ફરજ બજાવી રહ્યા છે મંદિરમાં સાફ સફાઈ માટે જ્યારે દર્શન બંધ કરવામાં આવે છે તે સમયે ચેતન કુંવરબા પોતાની સ્વેચ્છાએ મંદિર પરિસરમાં સફાઈ કરવાની સેવા બજાવે છે તેમણે મનોમન પોતાનું ઘર આંગણું આપણે સ્વચ્છ રાખીએ છીએ તો માતાજીનું ધામ કેમ નહીં બસ એ જ ભાવનાથી નિર્દોષતાથી તેમણે સફાઈની સેવા કરી પણ કહેવાય છે કે માતાજી પોતાના ભક્તોની ખબર રાખે છે ચેતન કુંવરબાની સફાઈ કામગીરી સીસીટીવી કેમેરામાં કેદ થઈ અને તેના ફૂટેજ જ્યારે પોલીસ વિભાગને જોવા મળ્યા તો તેમને આ મહિલા કર્મચારીની સેવાનિષ્ઠાને બિરદાવતા તેમને અભિનંદન પાઠવ્યા હતા મીડિયા સાથેની વાતચીતમાં ચેતન કુંવરબાએ બહુ સહજતાથી કહ્યું છે કે મને એમ થયું કે આપણે આપણા ઘરની સફાઈ કરીએ છીએ તો મંદિરમાં સફાઈ કરવા ક્યારે મળવાની સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા અને સ્વચ્છતાની ટેવ અપનાવવાની અપીલ સાથે તેમણે માના આ અવસર ભાદરવી પૂનમના મેળામાં ફરજ બજાવતા દરેક કર્મચારીને માનો અવસર પોતાનો અવસર ગણી ફરજ સાથે પદયાત્રીઓની સેવા કરવા વિનંતી કરી હતી અમે મંદિર બંધ થયું એટલે અમને એમ થયું કે થોડી વાર અમે અંદર માતાજીના દર્શન કરીએ એટલે પછી અમને થોડી બધા પેલા સાફ સફાઈ કરતાં અમને એમ થયું કે થોડું અમે પણ એમાં ભાગરૂપી બનીએ એમ જેમ આપણે ઘરમાં જે આંગળું ચોખ્ખું રાખતા હોય એમ અમને પણ એમ થયું કે અહીંયા ચોખ્ખું હોય છો થોડી ચોખવટ પૂર્વક કામ કરીએ એમ બીજી અમારે કોઈ ભાવના નથી અમે જ કહેવા માગીએ કે આપણે અમે એક લેડીઝ તરીકે કોઈ બી જગ્યાએ અમે આ કોઈ ગંદકી કે એવું જોઈએ તો અમને તરત એમ થાય કે થોડું ચોખ્ખું કરીએ એટલે અમે અહીંયા પણ મંદિરમાં પણ અમને એમ લાગ્યું કે થોડી સેવા કરીએ અમે એમ ચોખ્ખાઈ પૂર્વક હા દરેકે સફાઈની ભાવના કેળવવી જોઈએ જેથી આપણું રાજ્ય આપણો દેશ વગેરે સાફ સફાઈ આગળ આવે મારું નામ ડબ્લ્યુ પીસી ચેતન કુરભાઈ રતનસિંહ છે હું ગઢ પોલીસ સ્ટેશન નોકરી કરું છું ગઢ પોલીસ સ્ટેશન